પાંચ રૂપિયા આલે નીતા લેસન કરાવતા. મારા પાસે પાંચ રૂપિયા લેતા. આગળ ભણી હોત તો કમ.
ભાઈ, અમારા અરવિંદ રો પણ એ બકા મારે એડિટિંગ કરવાનું. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. આપણે બપોરે ઘરે આવતા રહ્યા અને અરવિંદ દેખો કેવો થઈ ગયો, ઘી ખાઈ રહ્યો, બરોબર. પણ અરવિંદને એક સવાલ પૂછવાનો હે કે અરવિંદ, તને ચોક બોલવાનો મોકો મળે તો તું શું બોલે? આપણે સ્કૂલમાં જ બોલવાનો મોકો મળે તો શું બોલે?
ઘણો બોલો, પેલા સ્ટેજ ઉપર ઊભો રહેવું પડે.
શું કહેવું પડે?
એ તો પાસે બોલાવે.
બોલ, થોડો તો બોલ, થોડો બોલ તો ખબર પડે.
જે મનમાં આવે એ.
હા, મનમાં આવે કે બોલ બોલ, મનમાં શું આવે બોલ.
હા, મનમાં આવે એ. હા.
એટલે કામ હું હું અહીંયા ભણતો તો પહેલો.
ઊભી રે, તું જ બોલ, તું શું બોલે?
હું તારી ને એકાડો એમ કાર હું હું પેલા અહીંયા ભણવા ભણતો તો તારે બહુ નાનો હતો, હે ટીચર મારતા હતા, <laughs> લેસન નીતા પાસે કરાવતો હતો, હે ને પાંચ રૂપિયા આલે નીતા પાસે લેસન કરાવતો.
હા, તું શું બોલે?
મારા પાસે પાંચ રૂપિયા લેતા ને મારે તો નીતા.
તું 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 શું બોલે?
મને તો કોઈ ખબર નહીં, મારે તો કોઈ બોલવું જ નહીં.
તું સ્કૂલમાં કોઈ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો?
હમ, હોય ઘણા લીધે.
કયો કયો ભાગ લીધો?
એ તો ખબર નહીં, યાદ નહીં એટલો બધો.
હા, તો એ થોડો એમ ડાન્સ બીજો આ તે કયો ડાન્સ
હા, ડાન્સ તો હતો જ આપણે કોઈ બી મારવાડી સોંગ ઉપર.
એવો?
હમ
અને ભણવામાં હોશિયાર હતી?
હમ ભણવામાં તો હોશિયાર જ હતી, પણ હવે આવે ને તમે મગજ ખાઈ લીધું મારું બધું.
બરાબર. અચ્છા,
હમ નકર ઘણો હતો ભણવાનું.
તે મારો મગજ ખાધો, મેં તને કદી કીધું?
ભણવા ના ભણવા ના દીધી મને. તમારે જે હમણાં મગજ એડે ને મારો મગજ તો હે હોય.
મારો મગજ તો પહેલથી હતો.
કદી વળી મેં તો ના જોયું.
પછી આપણ તે તો બોલવાનો મોકો મળે ને તો આપણે એવી રીતે બોલીએ કે શું બોલવાનું મને ખબર જ નહીં પડતી, કે મને બોલવાનો મોકો મળ્યો એ બદલ હું આ પ્રાથમિક શાળાનો ખૂબ ખૂબ ધન્યવાદ કહું.
શું નાનું? હા,
અને એવી રીતે એમ સારું સારું બોલીએ એ તો બોલવાનો મોકો મળે તો પણ એમ થોડું એમ બોલવાનું મને એમ સારું લાગે એમ એટલે.
અરવિંદ.
અને આ દેખો કે ખુદને કોઈ આવડતો નહીં, સવાલ પૂછે.
તમે કે
મેં પહેલથી સ્વાગત પહેલથી સ્વાગત તો એવો કર્યો ને,
શું સ્વાગત કરે એમ રે?
નહીં યાર, પહેલથી સ્વાગત કેવો કર્યો હતો? તો પછી હું તો એવી રીતે જ બોલું કે કોઈ નહીં, આપણે બોલશું ને, બોલતો આસ્તે આસ્તે આવડે, કોઈ એક દાડામાં ના આવડે. અને અરવિંદ દેખો અબિયાલ ઘી ખાય. અરવિંદ રોજ રોજ ઘી ખાય એટલે પેટ વધી જાય, અને આપણે ઘી બંધ કરી નાખે.
બોલવાની સ્પીચ તો સાઈડમાં રહી, પણ કોણ કેટલું ભણેલું એ દેખો ખાલી. અરવિંદ તો કેટલો ભણેલો? કેટલો?
પાંચ.
પાંચમાં પાસ કે ના પાસ?
પાસ.
ના પાસ ત્યાં વધતા થોડી આગળ વધતા જ નહીં. અને આપણે છ પાસ, છ, હા, છ કે સાત, લગભગ છ પાસ. છ પાસ ને હાથમાં આવ્યો તો એટલે ત્યારે ઉઠી ત્યાર બંધ કર્યું. તું કેટલી ભણેલી?
બાર. તમારથી ડબલ ભણેલી મેં.
ઓહ.
આગળ ભણી હોત તો કોઈક નોકરી મળત.
ઓવા ભાઈ, આજ જમવામાં હે કાલનો શીરો, તુવેરની દાળ, ડુંગળી અને ઘઉંની રોટલી. ભાઈ, અમારા અરવિંદ રોજ જલારામ આવે છે. તમને શું લાગે કે આ જલારામ શું લેવા આવતો હશે પોતાનું પેટ્રોલ બાળી? એ તમે કોમેન્ટ કરજો, કેમ કે મને તો ખબર છે કે શું લેવા આવે, એના ફાયદા માટે આવે છે, પણ હવે તમે કોમેન્ટ કરજો. હા ભાઈ, મને કોક કહેવા જઈ રહી, શું કે બોલ.
ના ના કહું ના નહીં કહું, વિડીયો બંધ કરો પછી કહીશ.
નાખે એમ શું કરે તમ?
તમે તમે એક તો મારો પૂરો સ્ટેટસ નહીં દેખતા બધા નહીં જોતા.
હા, સ્ટેટસ તો જો જો
હમણાં જોયું, મને ખબર પડી જન્મ રહેવી ને લાફા.
ચોટ ચોટી જાય તો હું શું કરું?
એવું ભલે ચોટે જાય.
ચોટી જાય ખરેખર,
હવે તો લાઈક કેમ કર્યો દેખ્યા વગર? તમને શું ખબર છે લાઈક કર્યો? તો હવે હવેથી તમારી સ્ટોરી પર મારો લાઈક નહીં આવે, સ્ટેટસ નહીં લાઈક આવે, બરાબર?
ચોટી જાય ખરેખર.
બીજી વાત કે તમને આજ પછી હું કોઈ રીલ નહીં મૂકું.
ઓ તારી તો.
એક રીલ આવે ને તો કહેજો કે હવે તે કેમ મૂકી રીલ.
અચ્છા,
હમ.
પણ એ બકા મારે એડિટિંગ કરવાના હોય, આ તે ઘણા બધા કોમ, એટલે
હા, ભલે હોય, જે કામ હોય. આમ તો કાલ તમે કરોડપતિ બનશો તો મને તો મેળ દેજો સાઈડમાં કે બકા હું તો પૈસા ગણવામાં રહી ગયો.
ના, બસ તો હું તો તું મો ફારા ફારા જ કરશું.
કોઈ માં નહીં જતી તમારા બહાના મેક મૂકજો આટલું.
તો ફ્રેન્ડ, આપણે ઘરે આવતા રહ્યા અને આજ ભૂખ તો એટલી નહીં લાગી, બરાબર, પણ ખાવા આજ ખાવામાં જ વધારે. દેખો, બટેકાનું શાક એ મારું ફેવરેટ હે. કાર સ્પેશિયલ આરું આ જે બટાકાનું શાક રહ્યું ને, ખૂબ જ ફેવરેટ છે. અને આ દાળ ભાત મિક્સ કરી નાખીએ, વઘારેલા ભાત નથી, બાજરી રોટલા, કઢી. અને અરવિંદ આજ જમ્યો નહીં, કેમ કે બપોર દાળ ખાધી હતી ને, પાણી પી પીને કે હવે માર નહીં ખાવું, એટલે હવે આપણે જમવા બેસી ગયા. અને આજ તો કોઈ વધારે ચોય ગયા, બપોરે સૂઈ ગયો હતો, કેમ કે બે દાડાથી ઊંઘ આવતી હતી, એટલે હવે મેં કીધું શરીરને તકલીફ ન લાય, એટલે બપોરે સૂઈ ગયો હતો. એટલે આજ થોડી ઊંઘમાં રાહત હે, નકર આખો દાડો એમ ઓખો બળે આ તે, એટલે એટલે આજ ચોય ગયા નતા અને બે એમ ચોય નહીં જવાતું. કાલ તો હે રવિવાર, એટલે કાલ તો મજા આવી જશે.
આજે વદરા ના આયા.
આજ પાછા વદરાય નહીં.
મુસરત જીતી.
હમ આણે શરત રાખી હતી કે વદરા આવશે કે આ તે કોક હતું.
હમ. મંચુરિયન ખવડાવવાળા.
મંચુરિયન ખવડાવી દઈશ. મંચુરિયન તો એમ ખવડાવી દઉં. તો ફ્રેન્ડ, આવી જાઓ જમવા. તમને શેનું શાક ભાવે કોમેન્ટ કરજો. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. આપણે જમી લીધું હે, હવે આવે હું. તો મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બસ, thank you.